રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લાઈવ પ્રોસેસ કરીને બતાવવાનો છું કે જો તમારે તમારા પીએફના રૂપિયા નોકરી ચાલુ હોય અને ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝરમાં EPFO કરીને સર્ચ કરી અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને એમાં online claims member account transfer કરીને જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો અને પછી તમને એલર્ટ જોવા મળી જશે. એમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની કેવાયસી તમારી થઈ ગઈ કે બાકી છે. અને પછી નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને એમાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે હું ઇલનેસ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લઉં. અને પછી નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરી લઉં. એમાં સૌથી પહેલાં તો લોકાલિટી એન્ટર કરી અને પછી સ્ટ્રીટમાં સ્ટ્રીટ વન કરીને એન્ટર કરી લઈએ. એટલે આ રીતે તમે પણ સ્ટ્રીટ વન કરીને એન્ટર કરી શકો. એના પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરો એના પછી રાજ્ય સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં સિટી અને સિક્સ ડિજિટ પિનકોડ જે પણ તમારા સિટીનો હોય એ એન્ટર કરી લેવાનો.
અને પછી ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે સિમ્પલી ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી અને ક્લિક here ઉપર ક્લિક કરી લીધું. અને હવે આપણે ડાઉનલોડ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે જે પણ ક્લેમ કર્યો એની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. અને હવે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર છે nine six two four seven one six double seven eight, એની ઉપર એક વખત કોલ કરી લેજો.